નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. કરજણમાં ભાજપા નેતા સતીશ નિશાળિયાએ મતદારોને ધમકી બાદ રાજકારણ ગરમાયું છે. ચૈતર વસાવાએ ભાજપ નેતાને વળતો જવાબ આપ્યો છે. કરજણ નગરપાલિકા ચૂંટણીમાં ભાજપ પ્રમુખ સતીશ નિશાળિયાએ જાહેર મંચ પરથી મતદારોને ધમકીભર્યા અંદાજમાં ચૂંટણી પ્રચાર કર્યો હતો, જે બાદ હવે રાજકારણ ગરમાયું છે. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ ભાજપા નેતાને ઈંટનો જવાબ પથ્થરથી આપીશુંનો આપીશું, જો તમારા પરિવારને આવું કંઈ થશે તો કરજણ જ નહીં પરંતુ નેશનલ હાઈવે અડતાલીસ પણ બંધ કરી દઈશુંની ચેલેન્જ આપી છે. અને ભાજપા નેતાના ધમકીભર્યા નિવેદનને લઈ ચૂંટણી પંચમાં ફરિયાદ કરીને કાયદેસરની કાર્યવાહી કરવાની પણ વાત કરી છે.
તાલુકામાં જનસભાને સંબોધન કર્યું છે, ત્યારે અહીંયા ભારતીય જનતા પાર્ટીના વડોદરા જિલ્લા પ્રમુખ દ્વારા મતદાતાઓને ખુલ્લી ધમકી આપવામાં આવી છે, જો ભારતીય જનતા પાર્ટીને મત નહીં આપશો તો તમારા ઝૂંપડા અમે તોડાવી દઈશું. ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામે કાયદેસરની ચૂંટણી પંચ દ્વારા કાર્યવાહી કરવામાં આવે એ માંગ કરીએ છીએ. સાથે સાથે એ લોકોને કહેવા માગીએ છીએ, આ મતદાતાઓ છે, અમારો પરિવાર છે, અમારા લોકોને આવા ઝૂંપડા તોડવાની જે ધમકીઓ આપવામાં આવી છે ત્યારે અમે અમારા લોકો સાથે છે, અમારા આગેવાનો, અમારા ઉમેદવારો એમની સાથે છે. જ્યારે પણ અમારા લોકો સાથે આવી હેરાનગતિ થશે ત્યારે માત્ર કરજણ નહીં પણ નેશનલ હાઈવે પર પણ અમે બંધ કરવાનું ફરજ પડશે, અમે બંધ કરીશું. અમે આવી ધમકીઓથી ડરવાના નથી અને જનતા તમે જોઈ શકો છો, જે લોકોએ ધમકી આપી છે એનો જવાબ આ નગરપાલિકાની ચૂંટણીમાં એમને મળી જવાનો છે.
જે મોહમ્મદનગરીને જે રામનગરી બનાવવા માંગે, શું કહેશો?
આ લોકો એ બોખલાઈ ગયા છે. અહીંયા એક વસ્તી નથી, આદિવાસી, દલિત, ઓબીસી, માઇનોરિટી તમામ પ્રકારની વસ્તીઓ રહી છે. માત્ર ને માત્ર ધર્મના નામે ધમકીઓ આપીને બોખલાઈ ગયેલા લોકો વાત કરે છે, પણ જેનાથી અમારા ઉમેદવારો કે અમારા લોકો ડરવાના નથી, અમે સાથે છે અને કરજણ નગરપાલિકામાં અમે પ્રચંડ બહુમતીથી અહીંની બોડી અમે બનાવવા જઈ રહેલા છે.